હવે થોડે થોડે વધારે આબા મળ્યા છે બગલા, તમે જોઈ શકો છો. 15-20 15-20 મારી હારે જ હોય છે. જોઈ શકો હવે ઉતરવાનું ચાલુ થયા છે નીચે. આમ એક જાતે આ બહુ સારું રહે, કારણ કે ગમે તેવી જીવાત હોય, ઈયળ છે કે કાતરા છે, ગમે તે જીવાત હોય એ વીણી લે છે. અને આમ તો ખેડૂતને પણ એક સારું હોય છે, કારણ કે ગમે તે મનની મરજીથી કામ કરવું અને મનની મરજીથી જે વાવવું એ વાવી શકે છે. ધારો કે તમને વિચાર આવે કે ઓણ ટેટી ખાવી છે તો તમે ટેટી પણ વાવી શકો છો, તરબૂચ ખાવા છે તરબૂચ પણ વાવી શકો છો. ગમે તે શાકભાજી તો તમારે નેઠાય જ નહીં ખેડૂત માટે, બધું વેચાતું લેવાનું થાય જ નહીં, ગમે તે વાવવું એ વાવી શકે. ખેડૂત જેવી મજા છે ને કોઈ નથી સાહેબ. જોઈ શકો છો થોડા થોડા હવે ઉતરવા લાગી ગયા છે. ખેડૂત છે ને એ બધાયનું પેટ ભરે, સુવર ખાય, રોજ ખાય, પછી ગમે તે જીવાત ખાઈ શકે. એરંડા બહુ સારામાં સારા થયા છે, જોઈ શકો છો. તમને કેવું લાગે છે, કેટલી વીણ વીણ્યા છે અને કેટલા એરંડા વીણ્યા છે, કોમેન્ટ કરતા રહેજો. કારણ કે એરંડા બહુ વીણી લીધા છે, પણ તોય પાછળ પણ એવો માલ છે, જોઈ શકો છો. પહેલાં નતો એવો પાછો માલ આવી ગયો છે. હવે આજનો વિડીયો આપણો આટલો જ રહેશે. તો જય માતાજી, જય જવાન, જય કિસાન. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. કાલે હવે આપણે મળીશું બીજા વિડીયોની અંદર.